નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે નવ થી પંદર તારીખ સુધીના હવામાનની, કે આ દિવસો દરમિયાન રાજ્યમાં હવામાન કેવું રહેશે તેના વિશે. પરંતુ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની સૌથી પહેલા અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ તાપમાનની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં શરૂઆતના બે દિવસો દરમિયાન આડત્રીસ થી ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ચાલીસ થી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. જ્યારે શરૂઆતના બે દિવસને બાદ કરતા પાછળના દિવસોમાં સમગ્ર રાજ્યમાં સરેરાશ તાપમાન સાડત્રીસ થી ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળશે, જ્યારે દરિયાકાંઠાના વિસ્તારમાં બત્રીસ થી ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ આજુબાજુ તાપમાન જોવા મળશે. એટલે કે શરૂઆતના બે દિવસના આકરા તાપ બાદ આગાહીના પાછળના દિવસોમાં તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળશે. હવે ઝાકળની વાત કરવામાં આવે તો રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા ઘણા વિસ્તારમાં ઓછા વધુ પ્રમાણમાં ઝાકળ જોવા મળશે. જ્યારે પવનની દિશાની વાત કરવામાં આવે તો શરૂઆતના બે ત્રણ દિવસો દરમિયાન પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશાના પવનો જોવા મળશે, જ્યારે ત્યારબાદના દિવસોમાં પશ્ચિમથી નૈઋત્ય તરફના પવનો જોવા મળશે. પવનની ગતિની વાત કરવામાં આવે તો સામાન્ય રીતે દસ થી પંદર કિલોમીટર સુધીના પવનો જોવા મળશે, જ્યારે બપોર બાદના સમયમાં વીસ થી પચીસ કિલોમીટર સુધીના પવનો જોવા મળશે. હવે વાદળોની વાત કરવામાં આવે તો શરૂઆતના દિવસોને બાદ કરતા પાછળના દિવસોમાં હાઈ, મિડ તથા લો લેવલના બધા પ્રકારના વાદળોની આવન જાવન જોવા મળશે, જેના લીધે આગામી દિવસોમાં માવઠાનો રાઉન્ડ આવશે. એ માવઠાના રાઉન્ડ વિશે આપણે અગાઉ અપડેટ આપી ચૂક્યા છીએ કે અગિયાર બાર તારીખે અમુક સીમિત વિસ્તારમાં વરસાદ પડે તો પડી જાય, બાકી મુખ્યત્વે તેર તારીખથી વાતાવરણ અસ્થિર બનશે અને કડાકા ભડાકા વાળો કમોસમી વરસાદનો રાઉન્ડ જોવા મળશે. હજુ પણ આ બાબતે કોઈ ફેરફાર જણાતો નથી, પરંતુ વિસ્તાર વાઇઝ આગાહી માટે કેવા વિસ્તાર પ્રમાણે કેવું રહેશે તેના માટે થોડી રાહ જોવી પડશે, કેમ કે ઉનાળા દરમિયાન ચાર્ટમાં મોટા પાયે ફેરફાર થતા હોય છે. તેથી વિસ્તાર પ્રમાણે કયા વિસ્તારમાં કેવો કમોસમી વરસાદનો રાઉન્ડ જોવા મળશે તેની અપડેટ સવિશેષ આગળ આપવામાં આવશે. તથા ખેડૂત મિત્રોને ફરી વિનંતી છે, આગામી દિવસોમાં આવનારા કમોસમી વરસાદના રાઉન્ડને લીધે ખેતીકામના આયોજનમાં ધ્યાન રાખવું. મિત્રો, વિડીયો લાઇક અને શેર કરી અન્ય મિત્રો સુધી પહોંચાડી દેજો તથા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.